મિત્રો, ગુજરાતની ધરતીમાં એક એવો રાજપૂત થઈ ગયો કે જે ગાયોને બચાવવા માટે ધર્મના ધીંગાણે ચડીને પોતાના જીવનું બલિદાન આપી અને વીર ગતિને પામ્યો. અને પછી એવું તે શું થયું કે એને સ્વર્ગમાંથી ભૂત બનીને નીચે ધરતી પર આવવું પડ્યું. તો ભૂત રૂવે ભેકાર વીર માંગડાવાળાના સત્ય ઘટનાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું. તાતરવડીને કાંઠે આવેલા તાતરવાડાના રાજપૂત જેઠાવાળાનો એક દીકરો અને એનું નામ માંગડો. એકવાર ગામ બહાર જાન પરણીને હાલી આવે છે અને એવા ટાણે લૂંટારા બાયડ ચાવડાએ આ જાન લૂંટી અને આવા સમાચાર મળતા તાતરવાડાનો ધણી જેઠાવાળો બાયડ ચાવડા સામે યુદ્ધે ચડ્યો અને કહેવાય છે કે સામે બાયડ ચાવડાના માણસો વધારે હતા, એટલા માટે આ યુદ્ધમાં જેઠાવાળો વીર ગતિને પામ્યો. અને પછી તો રજવાડું પડતું મૂકીને નાનકડા માંગડાને લઈ એની માતા એના પિયર ભૂમલી ગામ આવે છે. અને પછી તો માંગડાના મામા ભાણ જેઠવા એને પોતાના દીકરાની જેમ સાચવે.